ભાવનગર શહેરના અકવાડા ખાતે રામાપીરના મંદિરમાં રૂમમાં સૂતેલા શખ્સ ઉપર ત્રણ શખ્સોએ આવીને હુમલો કર્યો હોવાની પોલીસ ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી છે. ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં રમેશભાઈ ઉર્ફે રામભાઈ રાઘવભાઈ બારૈયા એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે 20 દિવસ પહેલા પોથીયાત્રામાં તેઓ દ્વારા ચડાવો કર્યો હોય તેની દાઝ રાખીને વિશાલ ઉર્ફે ડુંગળી અર્જણભાઈ જેઠવા, અર્જણભાઈ જેઠવા અને હર્ષાબેન અર્જણભાઈ જેઠવાએ આવીને પાઇપ સહિત ધોકા વડે અકવાડા જૂના રામાપીરના મંદિર પાસે રૂમમાં આરામ કરતા હોય ત્યારે આવીને હુમલો કર્યો હતો. જો કે પોલીસે ત્રણને ઝડપી લીધા હોવાનું સૂત્રોએ જણાવ્યું છે.